મિત્રો, ઘણા લોકોના એવા પ્રશ્નો હોય છે કે વારસાઈ સર્ટિફિકેટ શું છે, તેનો ઉપયોગ શું થાય છે અને ક્યાંથી મળે છે. તો મિત્રો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુક ઇન્સ્ટાગ્રામને ફોલો કરી લેજો, વિડીયો સારો લાગે તો લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર પણ કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો. હવે પ્રથમ તો કે વારસાઈ સર્ટિફિકેટ શું છે? તો સક્સેશન એક્ટની કલમ ત્રણસો સિત્તેર હેઠળ મળતું એક કાનૂની પ્રમાણપત્ર છે, એટલે કાયદેસર રીતે વારસદારને મળતું પ્રમાણપત્ર છે. હવે તેનો ઉપયોગ શું થાય છે? તો માની લો મિત્રો કે કોઈ મૃતક વ્યક્તિ છે, તેની જોડે બેંક એકાઉન્ટ હતું, તેની જોડે ડીમેટ એકાઉન્ટ હતું, તેની જોડે લોન એકાઉન્ટ હતું, પ્રોવિડન્ટ ફંડ, પીએફ ફંડ હતું. આવા જે એકાઉન્ટની અંદર એના એની રકમ પડી હતી અને તે વ્યક્તિએ તે એકાઉન્ટની અંદર કોઈ નોમિની દર્શાવેલું ન હતું, તો તે વ્યક્તિ જે મૃતક વ્યક્તિ છે તેના જે કાયદેસરના વારસદાર છે તે કાયદેસરના વારસદારને આ જે પૈસા પડ્યા છે, આ જે રકમ પડી છે એને ઉપાડવા માટે, એટલે કે એને ટ્રાન્ઝેક્શન કરવા માટે આ વારસાઈ સર્ટિફિકેટની જરૂર પડે છે. એટલે આ મૃતક વ્યક્તિના જે વારસદાર હોય એ વારસદાર બેંકની અંદર કે કોઈ સંસ્થાની અંદર જઈ અને આ પૈસા ઉપાડવાનો પ્રયત્ન કરશે ત્યારે આ સંસ્થા, આ બેંક તેની જોડેથી આ વારસાઈ સર્ટિફિકેટ માંગશે. એટલે વારસાઈ સર્ટિફિકેટની જરૂર અહીંયા પડે છે. હવે કોણ આપે છે તે સમજીએ તો કે civil court ની અંદરથી તમને આ સર્ટિફિકેટ મળશે અને કેવી રીતે મળશે? તો તમારે સક્સેશન એક્ટ ત્રણસો સિત્તેર હેઠળની એક કોર્ટમાં અરજી કરવી પડશે અને કોર્ટ પછી નિર્ણય કરી અને કોઈ પણ એક વારસદારને આ ટ્રાન્ઝેક્શન કરવા માટેનું એક સર્ટિફિકેટ આપશે. એટલે કોર્ટ જે વ્યક્તિને ટ્રાન્ઝેક્શન કરવા માટેનું સર્ટિફિકેટ આપશે તે વ્યક્તિ જ આવા ટ્રાન્ઝેક્શન કરી શકશે. એટલે વારસાઈ સર્ટિફિકેટ એક civil court દ્વારા મળતું કાનૂની પ્રમાણપત્ર છે મિત્રો. તો આવા જ લીગલ અપડેટ્સ અને અવેરનેસના વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામને ફોલો કરી લેજો.